આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભાની આજે યોજાનારી ચૂંટણી માટેની તમામ વ્યવસ્થાઓ પૂર્ણ થઈ ગઈ છે. મહારાષ્ટ્રમાં એક જ તબક્કામાં તમામ 288 બેઠકો માટે મતદાન થશે. ચૂંટણીમાં કુલ 4136 ઉમેદવારો મેદાનમાં છે, જેમાં 2086 અપક્ષ દાવેદારોનો સમાવેશ થાય છે. ભાજપે 149, શિવસેનાએ 81 અને અજીત પવારની આગેવાની હેઠળની એનસીપીએ 59 બેઠકો પર ઉમેદવારો ઉભા રાખ્યા છે. કોંગ્રેસે 101, શિવસેના યુબીટીએ 95 અને એનસીપી એસપીએ 86 ઉમેદવારો ઉભા રાખ્યા છે. બહુજન સમાજ પાર્ટી અને એઆઈએમઆઈએમ સહિતના નાના પક્ષો પણ ચૂંટણી લડી રહ્યા છે. દરમિયાન આજે ઝારખંડમાં બીજા અને અંતિમ તબક્કામાં 38 બેઠકો માટે મતદાન થશે. આ તબક્કામાં 528 ઉમેદવારો મેદાનમાં છે. બંને રાજ્યોમાં 23મી નવેમ્બરે મતગણતરી હાથ ધરાશે. બીજી બાજુ પંજાબમાં આજે 4 વિધાનસભા મત વિસ્તારોમાં યોજાનારી પેટા ચૂંટણી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. મતદાન પ્રક્રિયાના સુચારુ સંચાલન માટે 3800થી વધુ મતદાન કર્મચારીઓને ફરજો સોંપવામાં આવી છે. કેન્દ્ર સરકારે સંસદના શિયાળુ સત્ર પૂર્વે 24 નવેમ્બરના રોજ સર્વદળીય બેઠક બોલાવી છે. આ બેઠકમાં સરકાર લોકસભા અને રાજ્યસભાના શિયાળુ સત્રના શાંતિપૂર્ણ અને યોગ્ય સંચાલન માટે તમામ પક્ષોનું સમર્થન મેળવવા પ્રયાસ કરશે. મહત્વનું છે કે સંસદનું શિયાળુ સત્ર 25 નવેમ્બરના રોજ શરૂ થઈને 20 ડિસેમ્બરે પૂરું થશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગઈકાલે રાજ્યની મુલાકાતના બીજા દિવસે વિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલી સાબર ડેરીના પશુ આહારના નવા પ્લાન્ટનું ઉદ્ઘાટન કરતા શ્રી શાહે ખેડૂતોને અને ખાસ કરીને મહિલાઓને પ્રાકૃતિક ખેતીને અપનાવવા પર ભાર મૂક્યો હતો. દૈનિક 800 મેટ્રિક ટન પશુ આહાર ઉત્પાદનની ક્ષમતાવાળા નવા પ્લાન્ટનું લોકાર્પણ કરતા શ્રી શાહે જણાવ્યું કે 6 દાયકાથી કાર્યરત સાબર ડેરી આજે 3,50,000 પરિવારોની રોજીરોટી મેળવવાનું સાધન બની છે. આ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રીએ ગાંધીનગર ખાતે 50મા અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન અધિવેશનનું ઉદ્ઘાટન કરતા કહ્યું કે છેલ્લા 50 વર્ષમાં દેશ અને વિશ્વમાં પરિવર્તન આવતા પોલીસનું સ્વરૂપ બદલાયું છે. છેલ્લા 10 વર્ષ દરમિયાન જમ્મુ કાશ્મીર, ઉત્તર પૂર્વ અને નક્સલવાદ જેવા સૌથી હિંસાગ્રસ્ત વિસ્તારોમાં 70% હિંસા ઓછી કરવામાં સફળતા મળી છે. રાજ્યમાં બિનખેતી થયેલ હોય તેવી જમીન પુનઃ હેતુફેર માટે આવે ત્યારે પ્રવર્તમાન જંત્રી કિંમતના 10% વસૂલ કરીને જમીનને હેતુફેર બિનખેતી કરી શકાશે. રાજ્યમાં સુધારેલ બિનખેતી પરવાનગીની પ્રક્રિયા ત્વરિત અને પારદર્શક બનાવવા રાજ્ય સરકારે આ નિર્ણય કર્યો છે. આ નિર્ણય મુજબ કોઈપણ હેતુ માટે અગાઉ પ્રીમિયમ વસૂલ કરવા પાત્ર હોવા છતાં પ્રીમિયમ વસૂલ થયા વિના બિનખેતી થઈ હોય તેવી જમીન પુનઃ હેતુફેર માટે આવતી જમીનને બિનખેતી કરી અપાશે.
આ ઉપરાંત જે કિસ્સાઓમાં પ્રીમિયમ વસૂલાતનો અગાઉ નિર્ણય થઈ ગયો હોય તેવા કિસ્સામાં આ નિર્ણય લાગુ નહીં કરવામાં આવે. રાજ્યના ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલે ગામડાઓને વધુ સ્વચ્છ અને સ્વસ્થ બનાવવા માટે ગઈકાલથી રાજ્યવ્યાપી આપણું શૌચાલય આપણું ગૌરવ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. ગાંધીનગર ખાતે વિશ્વ શૌચાલય દિવસની ઉજવણી નિમિત્તે શ્રી પટેલના અધ્યક્ષસ્થાને યોજાયેલ કાર્યક્રમમાં તેમણે જણાવ્યું હતું કે દેશના ગામડાઓ વધુ સ્વચ્છ બને, ઘન કચરાનો યોગ્ય નિકાલ થાય, સુદૃઢ ગટર વ્યવસ્થા હોય અને સ્વચ્છતા થકી નાગરિકોના આરોગ્યને વધુમાં વધુ ગુણવત્તાયુક્ત બનાવવાના હેતુથી આ અભિયાન શરૂ કરાયું છે. ઉલ્લેખનીય છે કે આગામી 10મી ડિસેમ્બર સુધી ચાલનાર આ અભિયાન અંતર્ગત રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો યોજાશે. જિલ્લા કલેક્ટર અમિત અરોરા દ્વારા પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે અને મહત્તમ ખેડૂતો પ્રાકૃતિક ખેતી સાથે જોડાય તે હેતુથી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે થઈ રહેલી વિવિધ સ્તરીય કામગીરીની વિગતો જિલ્લા કલેક્ટરે મેળવીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ પ્રાકૃતિક ખેતી સાથે નવા જોડાયેલા ખેડૂતોની સંખ્યા અને તેમની ખેત ઉત્પાદનો માટે વેચાણ વ્યવસ્થા, 5 ગ્રામ પંચાયતના ક્લસ્ટર દીઠ તાલીમ, જિલ્લા અને તાલુકા કક્ષાએ પ્રાકૃતિક પેદાશોના વેચાણ કેન્દ્રો, વિકાસ સપ્તાહ દરમિયાન ખેડૂતો માટે વિશેષ પ્રાકૃતિક ખેતીની તાલીમ વગેરે વિગતો મેળવી હતી. તેમણે મહત્તમ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે દિશામાં વિશેષ કામગીરી કરવા પર ભાર મૂક્યો હતો. અને આ સાથે આ સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.